આમ તો ધાનેરા પોલીસ મથક આધુનિક સુવિધાથી સજ્જ છે, પણ એમાંય આજે પીવાના મિનરલ પાણીની પરબ મોધેરા મહેમાનની હાજરીમાં ખુલ્લી મૂકવામાં આવી છે અને થોડાક સમય પહેલા પોલીસ લાઇનમાં મા જગત જનનીનું ધામ બનાવવામાં આવ્યું હતું. ધાનેરા પોલીસ કાયદા વ્યવસ્થાની સાથે ધાર્મિક ભાવના અને લોકોની સેવાકીય પ્રવૃત્તિઓમાં પણ અગ્ર હરોળમાં છે અને કહેવાય છે ને કે માનવ સેવા એ જ પ્રભુ સેવાના ઉમદા આશય સાથે શરૂ કરેલ કામ ભગવાન ખુદ જ પૂર્ણ કરાવે છે. થોડા સમય પહેલા ધાનેરા પીઆઈ એટી પટેલને આવેલો વિચાર આજે પરિપૂર્ણ થયો છે.
બીજા ધીરુભાઈ તે આખી વ્યવસ્થા કરી. હું તો ખાલી હાથો જ બન્યો છું. બીજું, હવે મહિના પછી લગભગ ફરીથી આમંત્રણ તો આપશું જ. બીજી પરબ બજારમાં બને છે અને એનું ઉદ્ઘાટન બી કરવાનું છે મહિના પછી. એટલે કહેવત છે, પરમિશન મળી નથી, એ બી જોઈ લેશું પછી. બીજું, આ બધા હાજરી આપી તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. બધાના આશીર્વાદ મળે એવી આશા રાખું છું.
સેવતીભાઈ અજબાની, જેઓ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવે છે, જેઓને મળી ધાનેરા પીઆઈ એટી પટેલે ધીરજ પરમારને સાથે રાખીને પરબ વિશે વાત કરતા આજે પૂરી પરબ બનાવીને એમના જ જન્મદિવસના દિવસે ખુલ્લી મુકાઈ હતી. તમામ મહેમાનો ચા નાસ્તો પણ કરાવવામાં આવ્યો હતો અને પરબના ઓપનિંગ બાદ જેઓના જન્મદિવસ નિમિત્તે કેક કાપીને જન્મદિવસની શુભેચ્છા આપવામાં આવી હતી. સેવતીલાલ હંમેશા સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હોય છે. ગૌશાળા હોય કે પછી જરૂરિયાતમંદ બાળકોને સ્વેટર કે બૂટ ચપ્પલ વિતરણ હોય, પણ જેઓ હંમેશા અગ્ર હરોળમાં જોવા મળે છે. કોઈ પણ વિવાદમાં આવ્યા વિના સેવા એ જ સમર્પણની ભાવના તેમના દિલમાં વસેલી છે. પૂરા પરિવાર સાથે કાર્યક્રમમાં હાજરી આપીને પૂરા વિધિ વિધાન અને મંત્રોચ્ચાર સાથે પરબને ખુલ્લી મૂકવામાં આવી હતી.
મંચસ્થ મહાનુભાવો અને ગામમાંથી પધારેલ ભાઈઓ અને બહેનો, પોલીસ સ્ટાફ તથા પત્રકાર મિત્રો, અમે જ્યારે સેવંતી કાકાને શરૂઆતમાં કહ્યું કે અમારે એક નાની આરઓવાળી પરબ જોઈએ છે, એટલે એક મશીન મૂકવાની વાત કરી હતી કે ઉપરથી ધીરજભાઈ મારફતે એમને વાત કરી, તો ધીરજભાઈએ સેવંતી કાકાને વાત કરી અને તરત જ એમને એવું કીધું કે સાહેબને બોલાવી લો. તો હું એમના ઘરે ગયો અને એમને એવું કીધું કે નાની નહીં પણ હું આખી મોટી પરબ બનાવી આપું, અને એ આજે સંપન્ન થઈ. ખાલી તમે જગ્યા બતાવો, આખી પરબ બનાવવાની જવાબદારી મારી. તો આજે એક સુંદર મજાની પરબ જે લોકો માટે, તો સાચા અર્થમાં જન્મદિવસની ઉજવણી આજ છે. તો આપણે પણ એમનામાંથી કંઈક શીખવાની જરૂર છે કે આપણે સૌ પોતાના માટે તો કરીએ જ છીએ, પરંતુ આ જે પાણીની પરબ છે, અહીં જે લોકો આવશે એમને પાણી પીવાની તકલીફ તો હતી જ, કારણ કે આવડું મોટું અમારું પોલીસ સ્ટેશનનું મકાન છે, તો એમાં એક રૂમ કદાચ ઓછો હોત ને તો ચાલોત, પરંતુ આ પાણીની પરબ બની એનાથી એ પણ ખામી પૂરી થઈ છે અમારી. તો આજના સુપ્રસંગે સેવંતી કાકાને અમે ધાનેરા પોલીસ સ્ટેશન વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એમના જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. તેઓ આગળનું એમનું જીવન નિરોગી તંદુરસ્ત રહે તેવી માતાજીને પ્રાર્થના કરીએ છીએ. અને આજના સુપ્રસંગે તમામ લોકો જે અમારા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા તેમનો હું સહૃદયી આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
ધાનેરા પીઆઈ એટી પટેલને ધાનેરામાં અંદાજે અઢી વર્ષનો સમય પૂર્ણ કર્યો છે, જેમાં અનેક ગુનાહિત પ્રવૃત્તિઓ પર લગામ કસી છે. અનેક ગુનાહિત કેસનો ઉકેલ લાવવામાં તેઓ સફળ રહ્યા છે. સાથોસાથ પોલીસ લાઇનમાં મંદિરમાં મા માતાજીની પ્રતિષ્ઠા હોય કે પછી અન્ય ધાર્મિક કાર્યક્રમ હોય, પણ પોલીસ અગ્રહરોળમાં હોય છે. હર હંમેશ આંખ બતાવવા કરતાં ક્યાંક માનવતા બતાવીને પણ અનેક વાતનો ઉકેલ લાવી શકાય એમ છે. એ જ વાતનો સાચો ભાવાર્થ સમજાવવામાં પીઆઈ એટી પટેલ સફળ રહ્યા છે. દરેક વર્ગને પૂરતો ન્યાય મળે અને કોઈને અન્યાય ન થાય એ જ ઉદ્દેશ સાથે ધાનેરા પીઆઈ અને સ્ટાફ કામ કરી રહ્યો છે. આમ તો લોકો પોલીસના અલગ નજરે જુએ છે, પણ ધાનેરા પોલીસની વાત જ અનોખી છે. પીઆઈના સફળ કામગીરીના કારણે લોકો સાચી રજૂઆત કરતા થયા છે, જે સાચા અર્થમાં ધાનેરા પોલીસ પ્રજાની સાચી મિત્ર બની છે અને કાયદો વ્યવસ્થા જાળવવામાં પોલીસ સફળ થઈ છે એનો ઇનકાર ન કરી શકાય.
શુભ નિમિત્તે સેવંતી કાકાને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. શતાયુ ભવ, સો વર્ષ પૂરા કરે અને દર વર્ષે આ રીતે પુણ્યનું કામ, પરબ બનાવવાનું અને અન્ય ઘણા બધા કામો એ કરે છે. છેલ્લા ઘણા વર્ષોથી મને ગૌશાળાનો અનુભવ છે કે ગૌશાળામાં લગભગ અઠવાડિયામાં એક કે બે વખત જાય અને પોતાના હાથે ગાયોને ઘાસ ખવડાવે, એમને ગૌશાળાની પૂરેપૂરી ચિંતા કરે. ગૌશાળામાં કંઈ પણ તકલીફ હોય, ઘાસ ખૂટતું હોય, એમને લાગે તો તરત જ ઓર્ડર આપે કે ચાલો એક ગાડી ઘાસ મારા તરફથી, બે ગાડી ઘાસ મારા તરફથી એમ. એટલે સતત સહયોગ કરવો.